વંદે માતરમ. આજે વાત કરવી છે સ્વદેશી વેશભૂષાનું સન્માન. એક બાળક ઈસાઈ સ્કૂલમાંથી ભારતીય વિદ્યાલયની અંદર પ્રવેશ મેળવે છે. આવીને તે તેમના પ્રધાનાચાર્ય વેણી માધવદાસજીને જુએ છે. એકદમ સાદા કપડાં, ધોતી કુર્તાની અંદર તેમના આચાર્ય હતા. આથી આ બાળકને વિચાર આવે છે કે મારા ગુરુજી હોવા છતાં એ આવા સરસ મજાના ધોતી કુર્તા પહેરતા હોય તો શું મને આ સૂટ બૂટ સાજે ખરું? હું તો એમનો શિષ્ય છું. આવા નાના એવા બાળકના મગજમાં આવો વિચાર આવે છે અને એ ઘરે જાય છે. ઘરે જયા ગયા પછી એ પોતાના ઘરની અંદર રહેલા સ્વામી વિવેકાનંદના ફોટાને જોઈ જાય છે. તરત એમને વિચાર આવે છે કે જેમણે એકદમ ભગવા કપડાં પહેરી, ધોતી કુર્તા પહેરીને અમેરિકાની અંદર ભારતનો ડંકો વગાડી દીધો, તો એમાં કપડાનું ક્યાં મહત્ત્વ હતું? ત્યાં ગયા હોવા છતાં તેમણે અમેરિકાના સૂટ બૂટ પહેર્યા નહોતા. એને ભારતીય જ કપડાની અંદર એ વિદેશની અંદર સંબોધન કરી બતાવ્યું હતું, તો હું શા માટે? આમ બાળકના મનમાં સતત વિચારો આવવા લાગ્યા અને તેમણે પોતાના માટે ધોતી કુર્તા સીવડાવી લીધા. બીજા દિવસે એ બાળક ધોતી કુર્તા પહેરી અને શાળાએ ગયો અને સાદગી અપનાવી લીધી. ત્યાં જઈને બધા જ બાળકો સાથે એ ગોઠવાઈ ગયો. બે ચાર દિવસ આ જ રીતે બાળક શાળાએ જાય છે. એક દિવસ તેમના પિતાજી તેમને જોઈ જાય છે અને કહે છે ગુસ્સામાં કે આ શું કર્યું? આ ધોતી કુર્તા પહેરીને ક્યાં જાય છો? તો કે હું શાળાએ જાઉં છું. અરે ગાંડા, આ ધોતી કુર્તા તને સાજે છે? તને બિલકુલ દેખાતા નથી, સારા નથી લાગતા. તું સૂટ બૂટ ટાઈ પહેરીને જા. ત્યારે એ બાળક કહે છે કે આ ધોતી કુર્તા તો છે ને મારો રાષ્ટ્રીય પોશાક છે, મને આ ખૂબ ગમે છે, હું તો એ જ પહેરીને શાળામાં જઈશ અને હંમેશા તેની સાથે રહેવાનો હું પ્રયત્ન કરીશ. મારા ગુરુજી પણ આવા કપડાં પહેરે છે તો હું શા માટે ન પહેરી શકું? અને તેમના પિતાજીને પણ તે સમજાવી લે છે અને સતત એ ધોતી કુર્તા પહેરીને જ શાળાએ જવાનું રાખે છે. આજ બાળક મોટા થઈ અને એ સુભાષચંદ્ર બોઝ બને છે કે જેમને નાનપણથી જ ભારતીય પોશાક ઉપર પણ પ્રેમ હતો અને મા ભારતીય ઉપર પણ પ્રેમ હતો. અનેક મુશ્કેલીઓ અને આફતોનો સામનો કરી એને અંગ્રેજ પ્રજાને ભગાડવા માટેનું મહત્વપૂર્ણ કાર્ય કર્યું હતું. અનેક મુશ્કેલીઓ વેઠી હતી, ત્યારે એ આજે પણ લોકોના હૈયામાં સ્થાન મેળવ્યું છે. આમ નાનપણથી જ ભારત પ્રત્યે પ્રેમ એમનો જોડાયેલો હતો અને મોટા થયા પછી પણ એ આદર્શ વ્યક્તિ બની ભારત દેશ માટે કાર્ય કર્યું. વંદન છે આવા વીર કે જેમણે ભારતની આઝાદી માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું.